દંડી છે, આ બધા આવશે. તો દંડીએ છે એ એક એને કઠિયારો મળ્યો ને, તો દંડીએ વાત કરી, કઠિયારાએ વાત કરી સંસ્કૃતમાં કે તમે કેમ છો? ત્યારે દંડીએ એને જવાબ આપ્યો અને જવાબમાં એ માણસ છે એ આવડા મોટા વ્યક્તિની પણ ભૂલ કાઢી કે ખરેખર તમારે આવી રીતે નહીં, આવી રીતે બોલવું જોઈએ. કહેવાનો મતલબ કે સંસ્કૃત છે એ બોલચાલની ભાષા પણ થઈ શકે. સંસ્કૃત છે એ વિશ્વની લેંગ્વેજ છે અને આપણો ભારત દેશ છે. સર્વે સુખીના સંતુ, સર્વે સંતુ નિરામયા, તો બધાનો વિચાર કરીને ચાલવું એ સંસ્કૃત ભાષાની દેન છે. એટલે સંસ્કૃત છે એ સૌની ભાષા છે. જ્યારે અંગ્રેજી છે એ તો વેપારની ભાષા છે સાહેબ. અત્યારે આપણે હમણાં જોઈએ છીએ આ ટેરિફ ઉપર ટેરિફ આવતું જાય છે. એટલે એ અંગ્રેજી ભાષા છે એ શીખો તો વાંધો નહીં. અને આપણા છે કવિ તુષાર શુક્લને તમે કદાચ નામ સાંભળ્યું હોય તો તુષાર શુક્લાએ એવું કીધું છે, કોઈ પણ ભાષાવિદ તરીકે પણ કીધું છે કે કોઈ પણ એક ભાષા આવડે એટલે દુનિયાની બધી જ ભાષા આપણને આવડે. આપણે ગુજરાતમાં જન્મ હોય તો આપણને ગુજરાતી આવડે, તમે છે એ મહારાષ્ટ્રમાં જન્મ હો તો તમને મરાઠી આવડે, એવી જ રીતે તમે યુએસમાં જન્મ હો તો તમને ઇંગ્લિશ આવડે. એટલે ભાષા છે એ ખૂબ અગત્યની છે અને દરેક ભાષાનું મૂળ છે એ સંસ્કૃતમાં છુપાયેલું છે. એટલે સંસ્કૃત ભાષા છે એ આઉટડેટેડ લેંગ્વેજ નથી. સંસ્કૃત છે એ રોજ બોલાચાલીમાં પણ વાપરી શકાય. એક આપણો ઉદ્દેશ આ છે, સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરીએ અને સંસ્કૃતનું આપણે મહાત્મ્ય સમજીએ. કેટલા બધા શ્લોક છે, સહનૌ ભવતુ સહનૌ ભુનક્તુ સહવીર્યંકરવા, આવા વિચારો જે છે એ આપણી ભારતની સંસ્કૃતિમાં જ છે, બીજે ક્યાંય આવું છે નહીં. સહનો ભવતુ સહનો ભુનક્તુ, એમાં હવે પોતાની વાત કરે છે, બધાની વાત કોઈ કરતું નથી. બીજી ભાષાઓમાં છે એ આપણી ગુજરાતી ભાષામાં આવરે વરસાદને ઢેબરિયો વરસાદ થાય અને ઓલા રેઇન રેઇન ગો હવે થાય અંગ્રેજીમાં, સાંભળી છે ને ઓલી રાઇમ. એટલે આ બધું છે એ પશ્ચિમી, અને એ આપણે શીખવું તો જરૂરી જ છે, પણ આપણે આપણી ભાષાને, આપણી માતૃભાષાને, આપણી સંસ્કૃત ભાષાને, અને સંસ્કૃત ભાષા એ બધા ભાષાઓની જનની છે. One of the oldest language of the world, વિશ્વની સૌથી જૂનામાં જૂની સુપર કમ્પ્યુટર જ્યારે વિકસાવવાના આવશે ને ત્યારે સંસ્કૃતનો જ ઉપયોગ કરવો પડશે, કારણ કે દરેક ભાષામાં છે સંસ્કૃત એટલી બધી સરળ ભાષા છે અને એટલી સ્પષ્ટ ભાષા છે. અંગ્રેજીમાં તમે કમ્પ્યુટરને એમ કહો કે તમે લખો કે આઈ નો ઇંગ્લિશ, તો એ નો કરી નાખે એનો વાળું.
હકીકતમાં આવે કયું? KNOW આવે. તો અંગ્રેજી ભાષામાં, બીજી બધી ભાષામાં આ પ્રશ્ન થશે, જ્યારે સંસ્કૃતમાં છે એ આવા પ્રશ્નો થશે નહીં. એટલે આજના આ સંસ્કૃત સપ્તાહના દિવસે મને આપે બોલાવ્યો અને મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સંસ્કૃત ભાષા વિશે આપ સૌ જાણો. સંસ્કૃત ભાષાના શ્લોકો એક એવું વાતાવરણ, દિવ્ય વાતાવરણ ઉત્પન્ન કરે છે. આપણે ખબર છે, યજ્ઞ કરીએ એમાં ઘી હોમાય, એમનું છે એ પૂરતું ઓક્સિજન થાય, ઓક્સિજનની માત્રા વધે. આ બધા શુભાશયો હતા. સંસ્કૃત ભાષાના શ્લોકો પણ જ્યારે આપણે બોલીએ ત્યારે રીતસરનું આપણા શરીરમાં ઓમના ઉચ્ચારથી જે ફેરફારો થાય છે એ ઘણા બધા રિસર્ચ પેપર એની ઉપર રજૂ થયેલા છે. એટલે સંસ્કૃત ભાષાનો પ્રસાર અને પ્રચાર થાય. આપ સૌ બોલો, આપ સૌ જાણો સંસ્કૃત ભાષાને અને સંસ્કૃત ભાષા વિશે શીખો, એ આ સંસ્કૃત સપ્તાહનો ઉદ્દેશ્ય છે. આ તકે મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.